વડવા તલાવડી વિસ્તારમાં શહેર ભાજપના ઉપપ્રમુખ ઉપર બુટલેગરો દ્વારા કરાયેલ હુમલાના ગુનામાં સંડોવાયેલા ત્રણ ઈસમોને એ ડિવિઝન પોલીસે ઝડપી લીધા હતા. વડવા તલાવડી વિસ્તારમાં દેશી દારૂનું સ્ટેન્ડ ચાલતું હોય, જેને લઈ ભાજપના ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ દ્વારા પોલીસમાં સાતથી આઠ વખત અરજીઓ કરવામાં આવી હતી. પોલીસમાં કરાયેલ અરજીની દાજ રાખી બુટલેગરો દ્વારા નીતિનભાઈ રાઠોડ પર હુમલો કરી ઈજા પહોંચાડાઈ હતી. નીતિનભાઈની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી ગુનામાં સંડોવાયેલ હરેશ અશોકભાઈ રાઠોડ, રાકેશ અશોકભાઈ રાઠોડ અને મનોજ નાનુભાઈ રાઠોડને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ડિવાઈડર પાસે આના સર્કલથી આવતા જે પહેલું ડિવાઈડર આવે છે ને, આ આ આ હતા અહીંયા બેંક ઓફ ઇન્ડિયા અહીંયા.